અમદાવાદમાં છેલ્લા ૪૨ વર્ષથી પ્રત્યારોપણ વિનાની રેસ્ટોરેશન સર્જરીના પ્રણેતા રેસ્ટોની હોસ્પિટલે ૨૩ જૂને રવિવાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એક અનોખા કાર્યક્રમ સાથે કરી હતી, જેમાં ની રેસ્ટોરેશન સર્જરી કરાવવાના દર્દીઓમાં આવેલો મહત્વપૂર્ણ સુધારો અને યોગની શક્તિ પર પ્રકાશ પડ્યો હતો. આ કાર્યક્રમમાં ડમરુ યોગા એન્ડ સાઉન્ડ થેરાપી સ્ટુડિયોના આંતરરાષ્ટ્રીય યોગ શિક્ષકના માર્ગદર્શન હેઠળ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આઇકોનિક અટલ બ્રિજ પાસે અટલની ભાવના સાથે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી ૧૫૦થી વધુ લોકોએ ભાગ લીધો હતો, જે સહભાગીઓ કે જેઓ એક સમયે પીડા અને અસ્વસ્થતા વિના થોડા પગથિયા ચાલવા માટે સંઘર્ષ કરતા હતા, તેઓએ સરળતા સાથે યોગ કર્યા હતા. આ સહભાગીઓમાં ૬૦થી વધુ વયના અને કેટલાક ૭૦-૮૦+ વય જૂથમાં પણ સામેલ હતા, જે દર્શાવે છે કે યોગ ખરેખર દરેક માટે છે અને કોઈપણ ઉંમરે તેનો અભ્યાસ કરી શકાય છે. તેઓએ ઇવેન્ટના ભાગરૂપે ૩૦૦ મીટરથી વધુ કમ્ફર્ટેબલ વોકિંગ વોકથોનમાં પણ ભાગ લીધો હતો.
સર, પહેલાં તમારું નામનો પરિચય આપો. આજે જે રિવરફ્રન્ટ ખાતે આપણે જે હોસ્પિટલ દ્વારા જે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, મુખ્ય ઉદ્દેશ શું હતો?
શ્વાસ બહાર કાઢતા પેટને સંકુચિત કરીશું. ઓબ્ઝર્વ કરો, પોતાના શ્વાસનું અધ્યયન કરો, સ્ટડી કરો.
હું રેસ્ટોની હોસ્પિટલનો મેનેજિંગ ડિરેક્ટર હેમ ઓઝા છું.
ચેસ્ટમાં બ્રીથ થતું હોય તો એને નીચે લઈ આવો. As you breathe in, stomach expand.
છેલ્લા ૪૨ વર્ષથી રેસ્ટોની hospital A ઘૂંટણના દુખાવા માટે, ઘસારા માટે જે સર્જરી કરે છે A total natural છે.
As you breathe out, let it contract.
એટલે યોગ દિવસ માટે અમે અમારા જે ૨૦ વર્ષ પહેલાં, ૧૫ વર્ષ પહેલાં, ૨ વર્ષ પહેલાં જેટલા પેશન્ટો છે ગુજરાતભરમાંથી, નાના નાના ગામડામાંથી બધાને ઇન્વાઇટ કર્યા.
શ્વાસ લેતા નાભી ઉપર ધ્યાન રાખીને continue breathing, shoulders tight ના કરતા, eyebrows, facial muscles relax રાખો.
બધાના પ્રેમથી બધા આવ્યા અને બધા નીચે બેસીને વજ્રાસનથી લઈને બધા જ આસનો કરે છે.
Breathe in, breathe out, focusing on the stomach.
તો અમને બહુ જ આનંદ છે કે એ બધા જ પેશન્ટો ૮૩ વર્ષથી લઈને ૪૦ વર્ષ સુધીના બધા અહીંયા છે, એ બધા જ આસનો કરી શકે છે. અને રિવરફ્રન્ટ જેવું જાહેર સ્થળ છે, એ જાહેર સ્થળમાં પણ અમને બહુ જ, બહુ એટલે બહુ જ આનંદ થાય છે.
આ જ શ્વાસ ચાલુ રાખો. Remember to breathe into your stomach. બંને હાથને ધીરેથી નીચે લઈ આવો.
કેટલા દર્દીઓ ઉપસ્થિત રહ્યા?
અહીંયા અત્યારે ૧૫૦૦ જેટલા દર્દીઓ ઓલ ઓવર ગુજરાતથી ૪૦ વર્ષથી લઈ ૮૩ વર્ષ સુધીના બધા જ દર્દીઓ અહીંયા એક સાથે છે અને બધા ગામડામાંથી આવ્યા છે, મોટા સિટીમાંથી પણ આવ્યા છે, સુરત, ભાવનગર, બધેથી ખાલી આ યોગ દિવસની ઉજવણી માટે આવ્યા છે.
બંને હાથ ચિન મુદ્રામાં ઢીચણ ઉપર અને શ્વાસ ત્યાંથી જ ચાલશે, નાભી આગળથી. શ્વાસની ગતિ એ જ રાખો જે ચાલે છે ચાલવા દો. ફક્ત ધીરે રહીને આંખો ખોલીને મને સાંભળો.
તો આ ટ્રુ સેન્સમાં યોગ દિવસ એ લોકો ઉજવી રહ્યા છે.
You will open your eyes.
ઘૂંટણની સર્જરી કર્યા પછી દર્દીઓ શું ધ્યાનમાં રાખવાનું હોય છે?
આપણે 11 ટાઈમ્સ, 11 વખત ભ્રામરી પ્રાણાયામ કરીએ છીએ.
જે અમારી જે રેસ્ટોની સર્જરી છે એના પછી જો એ નીચે બેસવાનું ચાલુ રાખે, અમારી સર્જરીમાં અમે દરેક પેશન્ટને કહીએ છીએ કે તમે નીચે બેસો, જો વજ્રાસનમાં પણ બેસો ઓપરેશન પછી, તો તમારી મુવમેન્ટ રહેશે અને તો તમે આ જીવન તમે કરી શકશો.
ભ્રામરી પ્રાણાયામ તમારા બ્રેનને એક આલ્ફા સ્ટેટમાં લાવે છે. તો જ્યારે તમે એક ભમરા જેવો હમિંગ સાઉન્ડ કરો તો ધ્યાન તમારું મસ્તિષ્ક ઉપર રાખજો. એ અવાજને હજુ થોડો એન્હાન્સ કરવા, થોડો મોટો અને ફોકસ સંભળાય એની માટે આપણે કાનને પણ બંધ કરીશું.
જેમ ૮૦ વર્ષે વજ્રાસનમાં બેસી શકે છે, એમ દરેક ઉંમરમાં દરેક વ્યક્તિ બેસી શકે.
આ કાનની આગળ અહીંયા આવું ટ્રાયંગલ ઢાંકણી જેવું છે, ટ્રેગસ કહેવાય એને.
Okay, roll. Madam, તમે પહેલાં તમારું નામનો પરિચય આપો. આજે તમારે જે તકલીફ હતી અહીંયા રેસ્ટોમાં આવ્યા અને આજે યોગા દિવસની ઉજવણી કરી, શું કહેશો?
મારું નામ પટેલ પન્ના દિનેશભાઈ છે. હું ઘોડાસર રહું છું. મને 14 વર્ષની ઉંમરમાં બોન કેન્સર થયું હતું, એટલે એના લીધે મારે એક પગ કપાવવો પડ્યો હતો અને એના લીધે એક પગના લીધે મારે આ ડાબા પગ ઉપર ઘસારો પહેલાં આવી ગયો, એટલે ઢીંચણ બદલાવાનું વાત થઈ. પછી બે ત્રણ ડૉક્ટરોનો બતાવવા ગઈ તો એમણે કીધું કે તમારે ઢીંચણ બદલાવવું પડશે. પણ પછી શરદ સરનું, હેમ સરની વાત જાણવા મળી, સર ડૉક્ટરની, તો હું ત્યાં ગઈ. ત્યાં ગઈને ડૉક્ટરે મને બહુ સરસ રીતે સમજાવ્યું કે તમારી જે ઢીંચણ જે છે એને બદલવાની જરૂર નથી, જે છે એનું એ જ રીતે ઓરિજિનલ રીતે તમારે થઈ જશે. મારો અંદર બધું જ, મતલબ પગમાં મારો કોઈ એવો ડુપ્લિકેટ પાર્ટ નથી નાખેલો, ઓરિજિનલ પાર્ટ છે. એના લીધે હું અત્યારે બધું કામ કરી શકું છું અને પ્લસ સ્ટિચિંગનું બી કામ કરી શકું છું.
મારું નામ રાઘવજીભાઈ પટેલ. મેં પેપરમાં જાહેરાત વાંચી અને પછી હું રેસ્ટોરન્ટમાં બતાવવા ગયેલ. બતાવતા મેં બતાવીને એડવાઇસ લીધી તો મને થોડું ગમ્યું અને મેં ત્યાં ઓપરેશન કરાવ્યું.
મજા પડી? ઓકે. તમે થોડું કદાચ બીજા બધા યોગ કરતા હશો ક્યાંક, તો જોવામાં આવ્યું છે કે we are going very very traditional, very very gentle, connecting with our own self.
ઓપરેશન પછીથી મને બહુ જ સારું છે અને કોઈ પણ જાતની તકલીફ નથી. પલોઠી વાળીને બેસી શકું છું, ચાલી શકું છું અને દરરોજ 2-3 કિલોમીટર ચાલું છું, સવાર, બપોર ને સાંજ.
અને જે ન્યૂ એજ પ્રેક્ટિસીસ બધી ચાલે છે, ઊંધા લટકીને યોગ કરવાનો, આમ.
કોઈ વાંધો આવતો નથી.